જેને આપવું છે, જેને ખવડાવવું છે. એટલા માટે કહે છે ને, આપ્યું છે ને એ હારે આવે છે, બાકી ભેગું કરેલું તો પડ્યું રહી જાય છે, એમને અહીંયા જ રહી જાય. કોઈકે કહ્યું કે આમ દાનમાં પૈસો આપવો, હારે માર્ગે ખર્ચવો ખર્ચવો હોય તો ધૂળમાં નાખી દેવા બરાબર. હાવ સાચી વાત. પણ દાણા તમે માટીમાં નાખો ને ખેતરમાં નાખો પછી જ ઉગે અને એકના અનેક થઈને મળે. એ વાત વાવવાની છે. સારે માર્ગે જે ખર્ચે છે એ વાવે છે. તો વૈયક્તિક સ્વતંત્રતાનું એટલું મહત્વ નથી. સમાજના કલ્યાણ, રાષ્ટ્રના કલ્યાણ, કુટુંબના કલ્યાણની સામે વૈયક્તિક સ્વતંત્રતા, it's my right, my freedom, it's my life. હું હંમેશા કહ્યા કરું કે જિંદગી છે ને એ પ્રોપરાઇટરશીપ નથી, એ પાર્ટનરશીપ છે. એટલે આ જિંદગી ઉપર તમારો એકલાનો હક નથી થતો, બધાનું ઇન્વેસ્ટમેન્ટ છે, બધા પાર્ટનરનું. વાયુ દેવતા પાર્ટનર છે એટલે તમે આમ શ્વાસ લઈ શકો છો. વરુણ દેવતા પાર્ટનર છે, એ વરસાદ વરસાવે છે એટલે પાણી પીવો છો, એટલા માટે ખેતરમાં અનાજ પાકે છે. સૂર્ય દેવતા પાર્ટનર છે, એ પ્રકાશ આપે છે એટલે જીવો છો. ચંદ્રમા પાર્ટનર છે, એની કૃપાથી અનાજમાં પોષણની શક્તિ આવે. આ પૃથ્વી માતા છે, એની પાર્ટનરશિપ છે તમારી હારે, એ તમને ધારણ કરે છે. આ બધાને આપણે દેવ ગણીએ છીએ, એ બધા પાર્ટનર છે, એની કૃપાથી તમારું જીવન ચાલે છે. એટલે તમારી જિંદગી એ પ્રોપરાઇટરશીપ નથી, એટલે વૈયક્તિક સ્વતંત્રતાને મારો ગોલી. પાર્ટનરશિપમાં બધું ચાલે છે. પ્રમાણિકતાથી કામ કરો, મહેનત કરો, પુરુષાર્થ કરો અને એના બધા ફળ સૌને વહેંચો. એ જિંદગી તમારી અકેલે કી નહીં હૈ. આ શરીરને જે મા બાપે જન્મ આપ્યો, જે મા બાપે પાળી પોષી મોટા કર્યા, જે પરંપરા, જે કુટુંબમાં આપણે મોટા થયા, જ્યાં સંસ્કાર મળ્યા, જે શિક્ષકો ગુરુઓએ આપણને ભણાવ્યા, અને તમે સમાજમાં ધંધો કરો છો, કમાવો છો, તો તમારી તિજોરીમાં આવતો રૂપિયો કોઈક બીજાના ખિસ્સામાં થઈને આવે છે. એ લોકો ન હોય તો તમારી તિજોરીમાં રૂપિયો ના આવે વાલા. એટલે સમાજનું તમારા ઉપર ઋણ છે. તમે પૈસા પાત્ર બન્યા તો સમાજમાં અને સમાજને કારણે.
એટલે એકબીજાને એકબીજાની જરૂર છે. મારે કોઈની પડી નથી, રેવા દે ભાઈ, ગુજરી જાય પછી ઉપાડવા વાળા ચાર જોહે. મારે કોઈની પડી નથી એમ તો બોલતો જ નહીં. પરસ્પરાવલંબન જીવનમાં છે અને તેથી એકબીજાનો આદર કરો. જો અપને લીએ હી જીતા હૈ વો ક્યા ખાક જીતા હૈ. જીવન મળ્યું છે ભજન માટે, ભજન એટલે સેવા. તન બિનુ બેદ ભજન નહીં બરના. શરીર વગર ભજન ન થાય. ભજનનો અર્થ જ છે સેવા. ભજ સેવાયામ ધાતુથી શબ્દ બન્યો ભજન, સેવા. આખી દુનિયા મારા શ્રી હરિનું સ્વરૂપ છે, મારો પરિવાર એ પરમાત્માનું સ્વરૂપ છે. આમ માનીને હરિના ભજનમાં એટલે કે સેવામાં લાગી જાઓ તો પછી સાધુ સંતોની પાસે જઈને આહુડા નહીં પાડવા પડે. મારા સુખ શાંતિ થાય પરિવારમાં, એવું કંઈક કરો. એ તો જ થાય કે જો આ વૈયક્તિક સ્વતંત્રતા, વૈયક્તિક સુખને વધારે મહત્વ ના આપો. જિંદગી પાર્ટનરશિપ હૈ, પ્રોપરાઇટરશિપ નહીં. આપણે બધા જ આ વિરાટના અંગ છીએ અને જેમ શરીરના બધા અંગો સાથે મળી અને કામ કરે છે, જેથી હાથ એમ કહે છે ને કે અમે શું કામ મગજનું માનીએ ભાઈ, એના આદેશ આવે એટલે અમારે ઉઠવાનું, એના આદેશ આવે એટલે અમારે હેઠું પડવાનું, એનો આદેશ આવે એટલે અમારે ઊંચકવાનું, એનો આદેશ આવે એટલે અમારે અમે અમારે અમારે ગુલામ હું ગુલામી શું કામ કરવી જોઈએ? અમારે આ મગજની ગુલામી નથી જોતી. આ બ્રાહ્મણોને ફેંકી દ્યો. મસ્તક એટલે બ્રાહ્મણ. અમે મગજનું નહીં માનીએ. હાથ એવું નક્કી કરે એ એને લકવો કહેવાય. મગજનું ન માને ને પછી હાથ કે પગ, તો એ તો લકવો કહેવાય, તો પક્ષાઘાત કહેવાય, એ બીમારી છે.
સંપીને શરીરના બધા અંગો, બધા ઓર્ગન્સ કામ કરે છે એટલે જીવન ચાલે છે. એમ સમાજના બધા જ વર્ગો, માથું એટલે પ્રબુદ્ધ વર્ગ, બાહુ એટલે બળવાન અથવા એવો પ્રશાસક વર્ગ, પેટ વૈશ્ય, ચરણ એટલે શ્રમિક વર્ગ, મજદૂર વર્ગ, આ બધાય સંપીને કામ કરે તો સમાજ સ્વસ્થ રહે, તો સમાજ સુંદર રહે. સમાજનું સંગઠન અને એનાથી જ જીવન છે. હાથ કોઈનું કયું ન કરે, માથાને નોખું કરી નાખો, આપણે ન જોઈએ આ માથું, તો માથાને નોખું કરી નાખશો તો વાત પૂરી થાય. એટલે આ તો વિરાટનું સ્વરૂપ ત્યારે બને છે. બ્રાહ્મણોસ્ય મુખમાસીત બાહુ રાજન્ય કૃતઃ ઉરુ તદસ્ય જદ્વૈશ્ય પદવ્યાગુશૂદ્રો અજાયત. તો આ જે કંઈ છે એ વિરાટ પુરુષ એ વેદમ સર્વમ, આ બધું એ વિરાટ નારાયણનું સ્વરૂપ છે. તો મૃત્યુંજય મહાદેવની સન્નિધિમાં મૃત્યુના ઉપર વિજય મેળવવાની વાત ભગવાન દ્વારકાનાથે પણ એ રીતે શરીરનો ઉત્સર્ગ કર્યો. દેહોત્સર્ગનું આ સ્થાન. બે ભાઈઓ અહીંયા લીલા પૂરી કરી શ્રી કૃષ્ણ અને બલદાવ એ સ્વધામ પધાર્યા. અહીંયા યદુવંશ ક્ષય થયો. આ પ્રભાસ ક્ષેત્ર, આ સોમનાથ, આ મૃત્યુંજય મહાદેવ. તમે આ તીર્થમાં આવો, અહીંયા રહો, અહીંયા કથા સાંભળો, તો આનો મહિમા શું છે, આનો અર્થ શું છે, કથાઓનો સંદેશ શું છે, આપણે એ સમજવાનું છે, એ લઈને જવાનું છે. મહાદેવને વાલી એવી આ કથા. એક અર્થમાં શુકદેવ મહાદેવ ही શુકદેવ બનકર સુના રહે. શુકદેવ એક અર્થ में महादेव का ही रूप है. શ્રી શુક ઉવાચ એકદા ગૃહદાસીષુ યશોદાનંદ ગેહિની કર્માંતર નિયુક્તાસુ નિર્મમંથ સ્વયં દધી.
યાની યાની હ ગીતાની તદ્બાલચરિતાની ચ દધિ નિર્મંથને કાલે સ્મરંતી તાન્યગાયત. પ સા ની ધ પ મ પ ગ મ પ ગ મ ગ રે ની સા પ સા ની ધ પ મ પ ગ મ પ ગ મ ગ રે ની સા પ સા ની ધ પ મ પ ગ મ પ. એકદા ગૃહદાસીષુ યશોદાનંદ ગેહિની કર્માંતર નિયુક્તાસુ નિર્મમંથ સ્વયં દધિ. ભીમપલાસી. યાની યાની હ ગીતાની. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, રાજા પરીક્ષિત, એકદા એક દિવસ માં યશોદા ઘરના દાસ દાસીને બીજા કામમાં લગાડીને પોતે પોતાના લાલા માટે માખણ તૈયાર કરવા દધિમંથન કરવા બેઠા. નાય ધોઈ સરસ મજાની રેશમી સફેદ સાડી ધારણ કરી, કમર ઉપર કંદોરો, પગમાં ઝાંઝર, હાથમાં કંકણ, કાનમાં કુંડળ, ગળામાં હેમનો હાર, માથું ઓળીને ગૂંથ્યું અને એમાં વેણી અને ચોટલામાં ફૂલ ગૂંથ્યા છે. માં બની ઠનીને તૈયાર. ઘરમાં રહેવું તો જરા ઘરની ગૃહિણીએ બની ઠની હરખી રીતે રહેવું, લઘર વઘર નહીં. પાર્ટીમાં જઈએ ત્યારે મેકઅપના થથેડા કરીને જઈએ અને ઘરમાં એવી રીતે રહીએ કે છોકરું બી જાય. એમાં હમણાં ખબર નહીં આ બહેનો ઓલું કંઈક બ્લીચિંગ બ્લીચિંગ કરે શું, એટલે એવું આમ ચોપડે કે બાળક ડરી જાય. બેટા હું છું, હું છું, મમ્મી છે બેટા.
અને ઓલું બાળક ભાગે, દાદીમાં પાસે વયું જાય. એને એમ થાય કે મમ્મી જે ડરાવતી હતી ને, બાઘડો આવશે બાઘડો આવશે, એ આજ લાગે છે. બા બાઘડા જેવી થઈ. ઘણીવાર તો રૂપાળા દેખાવા માટે થઈને શું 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 ત્રાસ ગુજારે છે પોતાના શરીર ઉપર. યશોદા મૈયા પણ સરસ શૃંગાર કરીને બેઠા છે, પણ એ બધું સાત્વિક છે, ભગવાનને રાજી કરવા માટે, દુનિયાને દેખાડવા માટે નહીં. કૃષ્ણ રાજી થાય. દધિમંથન કરતી વખતે માં યશોદા શ્રી કૃષ્ણના એક એક બાલ ચરિત્રોનું સ્મરણ કરે છે, સ્મરંતી, અને પાછા ગાયન કરે છે. તાની અગાયત કહેતે મન વચન કર્મ સે ઠાકુરજી કી સેવા કરના ચાહીએ. મૈયા મન વચન કર્મ સે પ્રભુ કી સેવા કર રહી હૈ. મન સે સ્મરંતી, વચન સે તાની અગાયત, કર્મ સે દધિ નિર્મંથને કાલે. ક્ષૌમં વાસ પૃથુકટિતટે બિભ્રતિ સૂત્રનદ્દમ પુત્ર સ્નેહ સ્નુત કુચયુગમ જાતકમ પંચ શુભ્રૂ રજ્વાકર્ષ શ્રમ ભુજ ચલત કંકણૌ કુંડલે ચ સ્વિન્નમ વક્ત્રમ કબર વિગલન માલતી નિર્મમંથ. માં યશોદા દધિમંથન કરે છે ને એ સમયે કૃષ્ણ પરમાત્મા જાગ્યા.
જોયું કે મારી માં ગીત ગાય છે, મારી માં નાય ધોઈને કામે લાગી છે, દધિમંથન કરે, મારા માટે માખણ ઉતારે. આજ તો બીજા બધા નહીં તો તો આ બધું કામ બીજી ગોપીઓ કરે, દાસ દાસી કરે. આજે મારી માં અંતર્યામી છે ને પ્રભુ, સમજી ગયા, પોતે મારા માટે માખણ ઉતારવા. માને એમ થયું કે મારા ઘરમાં આટલા દૂધ, દહીં, છાશ, ઘી, માખણ, પણ મારો છોકરો ગામમાં જાય ને ચોરીઓ કરે ને ખાય, મારા ઘરમાં હું નથી. ઘરમાં બધું હોવા છતાં ઘણાના છોકરા બગડે અને પૈસાવાળાના તો બહુ બગડે ઘણીવાર. ત્યારે મા બાપે પોતે જરાક આત્મમંથન કરવું કે આવું કેમ થાય છે. માનો ભાવ એટલે માને એમ થયું કે હા, એ બધી ગોપીઓ પોતે દધિમંથન કરે, માખણ તૈયાર કરે, મારા ઘરમાં નોકર ચાકર આ બધું કરે. વિત્તજા સેવા કરતા તનુજા સેવા શ્રેષ્ઠ છે અને વિત્તજા અને તનુજા એ બંને કરતા માનસી સેવા શ્રેષ્ઠ છે. માનસી સા પરામતા તત્સિદ્ધ્યય તનુવિત્તજા. માનસી સેવાની સિદ્ધિ માટે વિત્તજા સેવા અને તનુજા સેવા છે. વિત્ત આપો, તમે પૈસા ખર્ચો ભગવાનને માટે, નોકર ચાકર રાખો અને ભગવાનની સેવા કરાવો, પણ એના કરતાં તમે પોતે સેવા કરો એ વધારે શ્રેષ્ઠ. અને એ કરતા કરતા મન ભગવાનમાં લાગે, માનસી સેવા સૌથી શ્રેષ્ઠ. માને એમ થયું કે આજે હું પોતે દધિમંથન કરીશ. ભગવાન આવ્યા, રવાયો પકડી લીધો. માં મને ભૂખ લાગી છે, દૂધ પીવડાવો. માએ દધિમંથન છોડી, ઉઠ ગયે લલ્લા, आओ बेटा. गोदी में भर लिया, कन्हैया को दूध पिलाने लगी मैया, प्रेम बरसाने लगी अपने लाला पर। तब श्री कृष्ण का ध्यान माँ ने चूल्हे पर जो दूध रखा था पात्र में गर्म करने के लिए वहां गया। એ દૂધ ઉભરાણું. માનું ધ્યાન તો લાલાના મુખારવિંદ ઉપર છે, પણ લાલાની આંખ પેલા દૂધ ઉપર. માને પૂછ્યું, મૈયા એક બાત બતાઓ. બોલો લાલા. કે તો એ પૂત જ્યાદા પ્યારા હૈ કે દૂધ? ત્યાં માં યશોદાને યાદ આવ્યું કે અરે દૂધ ગરમ કરવા મૂક્યું તું ચૂલા ઉપર, આમ જોયું ત્યાં તો દૂધ ઉભરાતું હતું. એટલે મોઢેથી કનૈયાને જવાબ આપ્યો, કોણ વધારે વાલું, દૂધ કે પૂત? બોલે પૂત એટલે પુત્ર. તો મુંહ સે બોલી પૂત, લેકિન બચાને દોડી દૂધ. શ્રી કૃષ્ણને છોડી અતૃપ્તમ ઉત્સૃજ્ય, શ્રી કૃષ્ણને અતૃપ્ત છોડી અને માં દોડ્યા.
जब भी तुम्हारी कामना की पूर्ति में बाधा उत्पन्न होती है तो कामात क्रोधो भी जायते, तो गुस्सा आता है। क्रोध आ गया कन्हैया लाल को, और फिर गुस्से से भरकर तुम कुछ ऐसा काम कर बैठते हो कि स्वतंत्रता खो देते हो और बंध जाते हो। तो कन्हैया लाल ने भी गुस्से में आकर के वो मटका फोड़ा जिसमें मैया दधिमंथन कर रही थी। ત્યાં માએ દૂધ તો બચાવ્યું, ઉતારી લીધું, પણ અહીંયા જોયું તો આટલું મોટું નુકસાન. અને પછી માં ખીજાણા, કનૈયાને પકડવા માટે દોડ્યા, લાકડી લઈ લાલન પર કોપ્યા, રીસ કરીને નંદરાણી રે. કે દાડાની મને ગોપીયું કહેતી, પણ હું કયું નવ માનતી, પણ આજે મેં તને નજરે જોયો. કથા છે, માં થાકી ગયા પાછળ દોડતા દોડતા, ત્યારે ભગવાન પકડાયા. બાકી ભગવાનને પકડવાનું પુરુષાર્થથી શક્ય નથી, કૃપાથી ઈ પકડાઈ જાય એવું બને. કારણ યમે વેશ વૃણુતે તે ન લભ્ય. પરમાત્મા ક્રિયા સાધ્ય.